નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1050થી 1270, ગોંડલમાં 946થી 1346, જામજોધપુરમાં 1250થી 1305, વિસાવદરમાં 1143થી 1221, ધોરાજીમાં 1281થી 1296, અમરેલીમાં 1111થી 1311, હળવદમાં 1100થી 1302, ભાવનગરમાં 1202થી 1220, જસદણમાં 900થી 1212, વાંકાનેરમાં 1203થી 1222, ભચાઉમાં 1260થી 1311, ડીસામાં 1307થી 1321, ભાભરમાં 1300થી 1351, પાટણમાં 1300થી 1342, મહેસાણામાં 1311થી 1351, વિજાપુરમાં 1260થી 1339, હારીજમાં 1251થી 1347, કડીમાં 1290થી 1339, વિસનગરમાં 1270થી 1348, થરામાં 1280થી 1330, દહેગામમાં 1250થી 1270, દિયોદરમાં 1321થી 1338, કલોલમાં 1275થી 1326, સિદ્ધપુરમાં 1304થી 1336, કુકરવાડામાં 1280થી 1326, વિરમગામમાં 1292થી 1320, થરાદમાં 1325થી 1357, આંબલિયાસણમાં 1306થી 1315, શિહોરીમાં 1315થી 1321, લાખાણીમાં 1310થી 1335, ચાણસ્મા 1295થી 1334, રાપરમાં 1280થી 1300, રખિયાલમાં 1240થી 1260, નેનાવામાં 1280થી 1350, અંજારમાં 1100થી 1327, રાધનપુરમાં 1310થી 1357. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.